આત્માને yamlok પહોંચવામાં કેટલો સમય લાગે છે? આત્માને yamlok પહોંચવામાં કુલ સત્તર દિવસ લાગે છે. મૃત્યુ પછીના પહેલા અગિયાર દિવસ સુધી aatma પોતાના ઘરની આસપાસ જ રહે છે. ત્યારબાદ બારમા દિવસથી સત્તરમા દિવસ દરમિયાન yamduto તેને yamlok તરફ લઈ જાય છે. મૃત્યુ પછી કઈ નદી પાર કરવી પડે છે? આત્માને yamlok પહોંચતા પહેલા વૈતરણી નદી પાર કરવી પડે છે. પુરાણો મુજબ આ નદી પાપીઓ માટે લોહી અને કાદવથી ભરેલી હોય છે, જેમાંથી પસાર થવું અત્યંત કષ્ટદાયક હોય છે. મૃત્યુ પછી સૌથી પહેલી પરીક્ષા કોણ લે છે? મૃત્યુ પછી સૌથી પહેલા ચિત્રગુપ્ત આત્માના તમામ કર્મોનો હિસાબ, એટલે કે લેખાજોખા વાંચે છે. આ કર્મોના આધારે જ નક્કી કરવામાં આવે છે કે આત્માને સજા મળશે કે સ્વર્ગમાં સ્થાન. yamduto આત્માને કેવી રીતે લઈ જાય છે? yamduto આત્માને તેના સૂક્ષ્મ શરીરમાં બાંધીને દોરડાઓથી ખેંચતા yamlok તરફ લઈ જાય છે. આ યાત્રા દરમિયાન આત્માએ ઘણા ભયાનક અને કષ્ટદાયક માર્ગો પરથી પસાર થવું પડે છે.